નમસ્કાર, સ્વાગત છે તમારો અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. નહાતી વખતે સૌથી પહેલા કયા અંગ ઉપર પાણી રેડવું જોઈએ? પ્રેમાનંદ મહારાજે જણાવી છે આમાં સાચી રીત. જાણો શું છે શાસ્ત્રીય પદ્ધતિ. સ્નાન એ આપણા જીવનની દૈનિક ક્રિયામાંથી એક આવે છે, જે માત્ર તમને શારીરિક રીતે જ નહીં પરંતુ માનસિક રીતે પણ તાજગીનો અનુભવ કરાવે છે. પરંતુ શું તમે ક્યારેય એવું વિચાર્યું છે કે નહાતી વખતે શરીરના કયા અંગ ઉપર પહેલા પાણી રેડવું જોઈએ અને સૌથી પહેલા પાણી રેડવામાં એ ઉપાય વિશે આપણે જાણીએ કે શું છે આ ઉપાયો. તે પહેલા કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો. તો સાથે આ વિડીયોને લાઈક કરજો અને ચેનલ પર જો તમે નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને મિત્રો જોડે શેર પણ કરજો. તો ચાલો હવે જાણીએ આપણે આ ઉપાય વિશે કેવી રીતે કરવાનો છે. તો ચાલો હવે જાણીએ જોઈએ. સ્નાન એ આપણા જીવનની દૈનિક ક્રિયામાંથી એક જ છે, જે માત્ર તમને શારીરિક રીતે જ નહીં પરંતુ માનસિક રીતે પણ તાજગી અનુભવ કરાવે છે. રોજ સવારે ઉઠીને નિત્યક્રમ પછી સ્નાન કરવું બધાનું રોજનું કામ અને રોજિંદુ આવે છે. ઠંડીમાં ઘણા લોકો ગરમ પાણીથી નહાતા હોય છે, જ્યારે કેટલાક લોકો એવા પણ હોય છે કે જે કડકતી ઠંડીમાં પણ ઠંડા પાણીથી સ્નાન કરે છે અને નહાતા હોય છે. પરંતુ શું તમે જાણો છો અને ક્યારેય વિચાર્યું છે કે નહાતી વખતે શરીરના કયા અંગ ઉપર તમારે સૌથી પહેલા પાણી રેડવું જોઈએ? પ્રેમાનંદ મહારાજ સ્વામીએ કહ્યું છે કે એને જણાવ્યું છે કે આપણા ધાર્મિક ગ્રંથોમાં નહાવાની શાસ્ત્રીય પદ્ધતિ લખવામાં આવી છે અને એવું જણાવવામાં આવ્યું છે કે નહાતી વખતે આ અંગ ઉપર પાણી રેડવું જોઈએ. પાણીમાં પ્રેમાનંદ મહારાજ કહે છે, એવું જણાવે છે કે સ્નાન હંમેશા ઠંડા પાણીએ જ કરવું જોઈએ. શાસ્ત્રીય પદ્ધતિ એવું જણાવે છે કે સૌથી પહેલા નાભીથી સ્નાનની શરૂઆત કરવી જોઈએ. જળને પહેલા નાભી ઉપર નાખો અને પછી સ્નાન કરો. બ્રહ્મચર્યનું પાલન કરનાર લોકોએ આ જ પદ્ધતિ અપનાવવી જોઈએ. સાથે જ નહાતી વખતે સાબુ, સોડા કે ફેક્ટરીમાં તૈયાર થયેલી કોઈ પણ વસ્તુનો ઉપયોગ ન કરવો જોઈએ. તેની જરૂર જ નથી પડતી. તમારા શરીરમાં મેલ ત્યારે જ જમા થાય છે જ્યારે તમે તેલ લગાવો છો, કેમ કે તેલ પર ગંદકી ચોંટી જાય છે. તમે માટી લગાવો તેનાથી શરીરમાં ક્યારેય મેલ નથી ચોંટતો. પ્રેમાનંદ મહારાજ બ્રહ્મચારીઓને જણાવતા કહે છે કે જો જટા સાફ કરવી છે તો તમે અરીઠા એવી વસ્તુ પવિત્ર વસ્તુઓ છે તેનાથી સાફ કરી લ્યો. તમે સુગંધિત સાબુ લગાવીને કેવી રીતે બ્રહ્મચર્ય બની શકો છો? જ્યારે તમે આ પ્રકારની વસ્તુઓ નહાવામાં ઉપયોગ કરો છો તો તેનાથી રોજ ઘણું ઉત્પન્ન થાય છે. જ્યારે તમે તેલ નહીં લગાવો તો ત્વચા તેની મેળે જ સાફ રહેશે. જો તમે બ્રહ્મચર્યમાં તેલ લગાવવાની જરૂર શું છે? ઠંડા પાણીએ નાહવું બ્રહ્મચારી માટે ખૂબ જ જરૂરી છે. શાસ્ત્રોમાં સ્નાનના ચાર પ્રકાર ગણાવવામાં આવ્યા છે. આમાં સૂર્યોદય પહેલા તારાઓની છાયામાં થતું સ્નાન ઋષિ સ્નાન કહેવામાં આવે છે, જ્યારે બ્રહ્મ મુહૂર્તમાં નાહવાને બ્રહ્મ સ્નાન કહેવામાં આવે છે. જ્યારે તીર્થ નદીઓ કે આહાન મંત્રો સાથે કરાવવામાં આવેલું સ્નાન દેવ સ્નાન કહેવાય છે. સૂર્યોદય કે ખાધા પીધા પછી કરવામાં આવેલા સ્નાનને દાનવ સ્નાન. સ્નાનના મહત્વને કોઈ નકારી શકે તેમ જ નથી. સ્નાન ન માત્ર શરીરને શુદ્ધ કરે છે પણ આત્માને પણ શુદ્ધ કરે છે. આ એક ખૂબ જ મહત્વપૂર્ણ બાબત છે. આ ઉપરાંત તે તમને શારીરિક, માનસિક રૂપે તરોતાજા પણ રાખે છે. હિન્દુ ધર્મમાં નદીઓમાં સ્નાન કરવાને શુભ માનવામાં આવ્યું છે, પણ કોઈ પણ શુભ કામ પહેલા સ્નાન કરવું જરૂરી માનવામાં આવ્યું છે. જ્યાં સુધી કે આપણા શાસ્ત્રોમાં પણ સ્નાનનો ઉલ્લેખ છે. દિવસના કયા સમયે તમે સ્નાન કરો છો તેનું પણ આગવું મહત્વ હોય છે. શાસ્ત્ર મુજબ દિવસના નિશ્ચિત સમયમાં સ્નાન કરનારી વ્યક્તિ રાક્ષસ શ્રેણીમાં આવે છે. તમે દિવસના કયા સમયે સ્નાન કરો છો તે વાત ખૂબ જ જરૂરી છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર દિવસના સ્નાનને ચાર નામથી ઓળખવામાં પણ આવે છે. મુનિ સ્નાન, દેવ સ્નાન, માનવ સ્નાન અને રાક્ષસ સ્નાન. બ્રહ્મકાળ અર્થાત સવારે ચાર પાંચ વાગ્યે વચ્ચે કરવામાં આવેલા સ્નાનને મુનિ સ્નાન કહેવામાં પણ આવે છે. સૌથી વધુ શુભ સ્નાન માનવામાં આવે છે મુનિ સ્નાન. મુનિ સ્નાન કરનાર વ્યક્તિના જીવનમાં હંમેશા સુખ શાંતિ રહે છે. તેને બળ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. સાથે જ તેમને જીવનમાં સંતોષ પણ મળી જાય છે. આ પછી સવારે છ થી આઠ વાગ્યા સુધીનું સ્નાન આવે છે. આ સ્નાન કરવામાં આવેલા આ સ્નાનને માનવ સ્નાન કહેવામાં આવે છે. આ ગાળામાં સ્નાન કરનારને કામમાં સફળતા, સૌભાગ્ય સાથે સાથે જ પરિવારનું સુખ પણ મળી જાય છે. જે વ્યક્તિ સવારે આઠ વાગ્યા પછી સ્નાન કરે છે તેને રાક્ષસ સ્નાન ગણવામાં પણ આવે છે. આ સ્નાનને શાસ્ત્રોમાં રાક્ષસ સ્નાનને ખરાબ સ્નાન માનવામાં આવ્યું છે. આથી જ હિન્દુ ધર્મમાં પાલન કરનારા બધાને જ રાક્ષસ સ્નાન કરવાની મનાઈ કરવામાં આવી છે. આવા વ્યક્તિના જીવનમાં દરિદ્રતા અને તંગહાલી આવે છે અને તેમને ધનહાનિનો સામનો કરવો પડી શકે છે. તો મિત્રો, આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
પેલા ટાઈમે કરી ન કરી હોય ત્યાં સુધી.